શોભે સૌમ્ય મુખારવિંદ હસતું, નેણે યમી વર્ષતા, વાણી છે મહિમા ભરી મૃદુવળી, હૈયે હરી ધારતા. યોગી રાજ પ્રમુખજી હૃદયથી જેના ગુણે રીજતા, વંદો સંત મહંત સ્વામી ગુરુને કલ્યાણકારી સદા. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય, અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય, પ્રમુખ સ્વામી મહારાજની જય, પ્રગટ ગુરુ હરિ મહંત સ્વામી મહારાજની જય, સુરત અક્ષરધામ મહોત્સવની જય. દરેક દિવ્ય હરિભક્તોને જય સ્વામી નારાયણ. આજનો દિવસ એટલે કે અક્ષર પૂર્ણિમાનો દિવસ. તો આ દિવસે આપણે વિશેષ એવા એક ભક્તરાજની વાત કરવાની છે કે જે જેમના જીવનની અંદર ઘણી બધી નિષ્ઠા તો છે, નિશ્ચય તો હતો, પણ સાથે સાથે મહારાજનો અત્યંત રાજીપો પણ જેમને પ્રાપ્ત થયો છે, એવા ભક્તરાજ પર્વતભાઈના અદ્ભુત પ્રસંગો સાંભળવાના છે. સાથે સાથે આ પ્રસંગો સાંભળીને આપણા જીવનની અંદર પણ પર્વતભાઈ જીવ જેવું આપણું જીવન બને અને એવો વિચાર આવે તે હેતુથી આજે આપણે પ્રવચન આ સાંભળીશું. આમ તો કાઠિયાવાડની અંદર સદગુરુ રામાનંદ સ્વામીએ ઘણી બધી જગ્યાએ વિચરણ કરીને એક સારો એવો સત્સંગનો ફેલાવો કર્યો હતો. આપણે ઘનશ્યામ મહારાજની જ વાત કરીએ તો પોતે અગિયાર વર્ષની ઉંમરે સ્વ પોતાની રીતે એવું નક્કી કર્યું કે મારે જીવોના કલ્યાણ માટે મારે ગૃહ ત્યાગ કરવો છે. તેઓએ વન વિચરણ કર્યું અને અંદાજિત ચૌદ હજાર કિલોમીટરની એમની યાત્રા એ હતી. અને યાત્રા ક્યારે પૂરી થઈ? તો યાત્રા લોજ ગામની અંદર પૂરી થઈ. તો લોજ ગામની અંદર કોણ હતા સદગુરુ? તો સદગુરુ રામાનંદ સ્વામી હતા. અને રામાનંદ સ્વામીના શિષ્ય એવા મુક્તાનંદ સ્વામી હતા ત્યારે હાજર. અને પાંચ અનાદિ તત્વોની દરેક જગ્યાએ નીલકંઠ વર્ણી પ્રશ્નો પૂછતા હતા, પણ યથાર્થ ઉત્તર કોઈ જગ્યાએ થયો નહીં. પરંતુ અહીંયા પાંચ જે અનાદિ તત્વો છે, જીવ, ઈશ્વર, માયા, બ્રહ્મ અને પરબ્રહ્મ, તો તેની ઓળખ યથાર્થ રીતે તો નહીં, પરંતુ સિત્તેર એંશી ટકા સાચો જવાબ મુક્તાનંદ સ્વામીએ આપેલો. તો એ આ શિષ્યના ગુરુ એટલે રામાનંદ સ્વામી. તો રામાનંદ સ્વામીએ પણ કચ્છ તમે કહો કે ભુજ કહો કે આખું કાઠિયાવાડની અંદર ભીડો વેઠીને ઉદ્ધવ સંપ્રદાયની તેમને સ્થાપના કરી હતી.
અને ગામ અગતરાયના પર્વતભાઈ, આ પર્વતભાઈ હતા એ રામાનંદ સ્વામીના આશ્રિત થયા હતા અને કણબી પોતે જ્ઞાતિના હતા, પરંતુ ગામડિયા જેવા લાગે. પરંતુ આ ભક્તના કંઈક પૂર્વ સંસ્કારો એવા હતા તો એ બળના લીધે છે ને તેઓ અખંડ ભગવત સ્વરૂપમાં જ ધ્યાનમગ્ન રહેતા. કારણ કે ગમે ત્યારે ચોવીસ કલાક તેઓ ભગવાનનું સ્વરૂપ જે રહ્યું ને એ સ્વરૂપમાં જ ધ્યાન રહે. જ્યારે પણ એમને શ્રીહરિના દર્શન થયા ત્યારે તો પૂર્વના મુક્ત હોય ને એમ તત્કાળ એમને શ્રીહરિના સ્વરૂપનો પાસોપાસ નિશ્ચય થઈ ગયો. અને કેવો નિશ્ચય થઈ ગયો કે આ તો અક્ષરધામના અધિપતિ સાક્ષાત પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણ છે અને સર્વે અવતારના અવતારી છે. તો આવો તો હતો એમનો મહાત્મા જ્ઞાને યુક્ત નિશ્ચય. જો નિશ્ચય તો દરેક વ્યક્તિઓના જીવનની અંદર જોવા મળે છે. કોઈકને પૈસાનો નિશ્ચય હોય, કોઈકને સત્તાનો નિશ્ચય હોય, કોઈકને કામ વાસનાનો નિશ્ચય હોય, કોઈકને સ્વાદનો નિશ્ચય હોય કે આવી આ તે વસ્તુ આમ જ હોવી પડે. પરંતુ ભગવાનની વાત જ્યારે આવે અને જ્યારે નિશ્ચયની વાત આવે, જો સાચા હરિભક્તના ત્રણ લક્ષણો છે. એક નિયમ છે, એક બીજું નિશ્ચય છે અને ત્રીજું પક્ષ છે. આ ત્રણ ખરેખરા ભક્તના લક્ષણમાંના અંદર આવે છે. તો આ નિશ્ચયની વાત પર્વતભાઈના જીવનની અંદર આપણને જોવા મળે છે. અને પાછો મહાત્મા વાળો, કોઈ દિવસ ગમે ત્યારે કોઈક વ્યક્તિ એમ હલ હલાવી પણ ન શકે એવો નિશ્ચય આ પર્વતભાઈને હતો. એકવાર શ્રીજી મહારાજના દર્શન કરવા માટે પર્વતભાઈ લોજ ગામની અંદર આવે છે. હવે તો શ્રીજી મહારાજ તો પરમહંસો અને સંતો અને હરિભક્તો સાથે કથા વાર્તા કરતા હતા. એમાં વાત વાતની અંદર સહજ ભાવે એમને ખાલી એટલું જ કીધું કે સદાવ્રતની અંદર છે ને દાણાની તાણ પડે છે. આટલું શ્રીજી મહારાજે કીધું. અને પર્વતભાઈ તો અનુવૃત્તિના પાલક હતા, એટલે લોજ ગામથી તરત અગતરાઈ જાય છે. અને અગતરાઈની અંદર તેમના ઘરની અંદર કોઠારો હતા અને કોઠીઓ ત્યાં પડેલી હતી. તો બધું જ અનાજ, સોળ કળશી જેટલું અનાજ, એટલે આઠથી દસ ગાડા જેટલું અનાજ એમને ગાડાની અંદર ભર્યું નહીં, એટલું જ નહીં પણ એ ભરીને સીધું લોજ ગામ અંદર આવ્યા. અને શ્રીજી મહારાજે જોયું ને આમ તો જોઈ રહ્યા, કારણ કે એમને કોઈ આજ્ઞા નહોતી કરી, પરંતુ પર્વતભાઈને ખબર પડી ગઈ હતી કે મહારાજ આવું બોલ્યા તો આમાં કંઈક મર્મ છે. સદાવ્રતની જરૂર તો આપણે અન્ન હોય એટલું દેવું જોઈએ. તો બોલો અનાજના ગાડા તો છોડતા એ પર્વતભાઈએ કોકે પૂછ્યું તે તમે ઘરે છોકરા સારું કંઈ રાખ્યું છે કે નહીં?
એટલે ત્યારે શું કીધું પર્વતભાઈએ કે મહારાજ, અમારા છોકરાને કુકડા ભૂખે ન મરે, એ તો છે ને ઉકરડા ઉથામીને પણ પેટ ભરે. અને આવું પર્વતભાઈ હસતા હસતા પાછું કીધું. તો બધા હરિભક્તો, સંતો અને પરમહંસો હતા. મહારાજ તો આમ આશ્ચર્યચકિત થઈ ગયા. અને શ્રીજી મહારાજને મુક્તાનંદ સ્વામી અને એમને આવો આવો ભાવ પર્વતભાઈનો જોયો ને એટલે બહુ રાજી થઈ ગયા. જો ખરેખરી ભક્તિ આને જ કહેવાય કે જ્યારે સત્પુરુષ કે ભગવાનની જે આજ્ઞા હોય, નિયમો હોય, એ આજ્ઞા અને અનુવૃત્તિ પ્રમાણે જો આપણું જીવન આપણે સમર્પિત કરીએ ને તો ભગવાન આપણી મદદ કરે છે. અને ભગવાન કરતા હરતા છે ને એ ત્યારે વિચાર આપણને સ્પષ્ટપણે આપણે માનસ પલટ ઉપર જોવા મળે છે. તો તો આવા તો પર્વતભાઈના વખાણ ઘણી વખત છે ને શ્રીજી મહારાજે એ કાઠિયાવાડના હરિભક્તો આગળ ઘણી વખત કીધેલા અને કીધેલું કે સોરઠ દેશમાં તો છે ને પર્વતભાઈ જેવા હરિજન કોઈ નહીં. તો વિચાર કરો કે દરેક હરિભક્તોની અંદર પર્વતભાઈને આટલા બધા શ્રેષ્ઠ કીધા. હરિભક્તોને પણ પાછા આવા પ્રેમી ભક્તના દર્શન કરવાની પાછી ઉત્કંઠા ઘણી બધી રહેતી. એટલે શ્રીજી મહારાજે કીધું કે જુનાગઢ જઈશું ને ત્યારે અમે અગતરાય જઈશું. તો એવામાં એક વખત થયું એવું કે જુનાગઢ જવાનું હતું મહારાજને, અને ત્યાંથી શ્રીજી મહારાજ હરિભક્તોનો સંઘ લઈને અગતરાય પધાર્યા. એટલે શ્રીજી મહારાજને ભક્તોના દર્શન પર્વતભાઈએ કર્યા અને એટલા બધા હરખ ઘેલા થઈ ગયા તો બોલો ઢોલિયા ઢોલિયો ઢાળ દીધો, મહારાજને ત્યાં પધરાવ્યા અને શ્રીજી મહારાજના ચરણો આમ ચાંપવા બેસી ગયા. હરિભક્તોના તો ઘોડાના જોગણા અને ખડ માટે આમ તેમ ફાફા મારવા લાગ્યા. એટલે શ્રીજી મહારાજ પાસે આવીને ફરિયાદ કરી. એટલે શ્રીજી મહારાજે પર્વતભાઈને બધી જોગવાઈ કરવા કીધું કે તમે બધું ત્યાં અમને વ્યવસ્થા કરી દો. એટલે પર્વતભાઈએ શું કીધું કે મહારાજ, ઘરના ધણી આવે ને પછી ચાકરને શી ચિંતા, એટલે તમે ચિંતા ન કરો, બધું થઈ જશે. તો બોલો શ્રીજી મહારાજ તો હસતા હસતા બધા ભક્તોને કીધું કે જુઓ તો ખરા, આપણે તો અમને જ ઘર ધણી બનાવ્યા, હવે અમારે તમારી ફિકર કરવાની. પછી તો શું કર્યું પર્વતભાઈએ, બાજરીની જે કોઠીઓ હતી, ખડ હતું, એ બધાય મહેમાનોને બતાવ્યું અને તેઓને કીધું કે કોઠીના સાણા કાઢી નાખ્યા અને કીધું પાવરા ભરી ભરીને તમે ઘોડાને ચરાવો તમતાર. અને પાછું એવું કર્યું પણ ખરી, વાડામાં જ ખડના ભરેલા હતા, ઘોડાને આમ છૂટા મૂકી દીધા. અને શ્રીજી મહારાજે આ જોયું એટલે બધાને મીઠો ઠપકો આપ્યો કે આ ઘેર તમે આમ બગાડો છો, અને બધાને પછી સૌને રીતમાં વર્તાવ્યા. પણ તોય પર્વતભાઈને કોઈ હરિભક્ત પ્રત્યે અભાવ કે અવગુણ નથી આવ્યો. જ્યારે અત્યારના સમયની અંદર આપણને કોઈક હરિભક્તનું સન્માન થતું હોય, કોઈક હરિભક્તને પાસ મળતું હોય, કોઈકની વ્યવસ્થા સચવાતી હોય, ત્યારે આપણે એના સ્થાન ઉપર કેમ આપણે નથી, કેમ આપણને ન બોલાવ્યા?
કેમ આપણું નામ ભૂલી ગયા? આપણને આવી ઈચ્છા હોય છે અને આપણે અભાવ લઈએ છીએ. જો તમે અભાવ ભગવાન સુધી પહોંચી જાય, તમે પહેલા ભક્તનો અભાવ લીધો, પછી સંતનો અભાવ લીધો, સંત પછી ભગવાનનો અભાવ લીધો, તો વ્યક્તિ અહીંયા સુધી અભાવનું લેવલ પહોંચી જાય. પરંતુ પર્વતભાઈના જીવનની અંદર આવો અભાવ જોવા મળતો નહીં. બધાયમાં દિવ્ય ભાવ જ રાખતા. પર્વતભાઈનો ભાવ પાસ જોઈને શ્રીજી મહારાજે હરિભક્તોને પાછું કીધું કે અમે જાતે જમાડશું બધાને. અને આવો વિચાર મહારાજને આવ્યો. પછી તો ગોળ ને ચોખા ને છૂટી આમ ધારે ઘી બધાને મળે ને એ માટે ભક્તોને બધાને પીરસ્યું. અને આવી રીતે પીરસતા જાય અને પર્વતભાઈ કે વાહ વાહ વાહ. અને આમ રસોઈ તૈયાર થઈ એટલે તો બધાએ પર્વતભાઈને હોશે હોશે શ્રીને જમાડ્યા તે પછી તો અને હરિભક્તોની પંક્તિ આમ ફળિયામાં થઈ અને ગોળ ચોખાની બધું પીરસાયું. અને શ્રી હરિ તો આમ ઘીની તાંબડી લઈને નીકળ્યા અને પર્વતભાઈને પોતાને ગળે હાથ મૂકીને શ્રી હરિને વિનંતી કરી કે મહારાજ, ઘીની ધાર પાછી ખેંચો તો મારા સમ છે. તો જો આવો તો એમને દિવ્ય ભાવ હતો. અને કેવી મારા પ્રભુની લીલા, આવા વાક્યો બોલતા જાય આમ હોશે હોશે. હવે આપણને કોઈક સંત રસોઈ આપવાની થાય તો અત્યારે તો કંઈક વસ્તુ બીજી કોઈક મહેમાન આવે ને તોય થોડુંક ઘી વધુ નખાઈ ગયું હોય લાડવામાં કે સુખડીમાં કે શેરાની અંદર, કંઈક સારું મિષ્ટાનની અંદર દ્રાક્ષ કે કાજુ વધુ નખાઈ જાય ને તો આપણને નથી ગમતું. જ્યારે પર્વતભાઈના જીવનની અંદર આટલી બધું વસ્તુઓ બધી વપરાતી હતી, છતાં પણ એ તો ભગવાનનો નિશ્ચય હતો. જો નિશ્ચય હોય ને તો તમને ભગવાનની દરેક લીલાની અંદર દિવ્ય ભાવ લાગે. તો ભક્તોને પણ એવો ઠરાવ કરેલો કે શ્રીજી મહારાજ ઘી પીરસે ને એટલું પીરસવા દેવું અને પાછું પાછા તમારે પડવાનું કોઈ નથી. અને શ્રીજી મહારાજ તો આમ ઘી રેડતા જાય અને આમ તાસરે છળકાય ને ત્યાં સુધી રેડે અને હરિભક્તો હા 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 આવી ગર્જના કરે ત્યારે શ્રીજી મહારાજ આમ આગળ ખસે અને પાછી વળી ઘીની ધાર પાછી ખેંચે નહીં ને એટલે વચમાં ઘી ઢોળાતું જાય. અને આ પાછું જોવે કોણ, પર્વતભાઈ જોવે અને આમ ફૂદડી ફરતા ફરતા કૂદતા જાય બોલતા જાય, ઓહો મારા વાલાની લીલા તો જુઓ, આવી લીલા ક્યારેય નહોતી કરી. તો ઘી ઢોળાય છે ને તોય પર્વતભાઈ રાજી છે. કેમ? તો એમના જીવનની અંદર હતો નિશ્ચય. ભગવાન પૂર્ણ પુરુષોત્તમ સાક્ષાત અનંત કોટી બ્રહ્માંડોના આધિપત્ય છે, પૂર્ણ પુરુષોત્તમ ભગવાન છે, તે મારા ઘરે આવ્યા છે, તો હું શા માટે પાછી પાની રાખું? જે મને આપ્યું છે તેને તો આપ્યું છે, એ જ ધણી છે. જો પોતાને ધણી નથી કહેતા, ભગવાનને ધણી બનાવી નાખ્યા. તો આવો સમર્પણનો ભાવ પર્વતભાઈના જીવનની અંદર હતો. બોટાદના શિવલાલ શેઠ પણ આવા જ હતા. જે સમયની અંદર સોળ લાખ રૂપિયા એટલી એટલા અને જમીન મકાન તો બધું અલગ, એની આસામી હતા, ધનાઢ્ય શેઠ હતા. પણ છતાં પણ એ બધું જેટલી પણ પૈસા હોય ધન દોલત ને બધું ગૌણ કરી નાખતા અને સંત સમાગમ કરતા. ગુણાતીતાનંદ સ્વામીની વાતો સાંભળવા જુનાગઢ જતા બોટાદથી.
તો આવા ભક્તો તો ઘણા બધા છે, એમાંના આ પર્વતભાઈ હરિભક્તોમાં તે પછી તો મોંમાંથી પણ હેતના ઉદ્ગાર નીકળી ગયા કે વાહ પર્વતભાઈ વાહ, બીજા પર્વત ચલાયમાન થાય પણ આ પર્વત ચલાયમાન થાય નહીં. અને શ્રીજી મહારાજ વખાણ કરતા જાય તો એવા પર્વતભાઈ હતા. એમના મહારાજ વખાણ નહોતા કરતા, તેમણે તેમને આ નિશ્ચય હતો ને એ નિશ્ચય પ્રમાણે વર્ત્યા છે, એમને સમર્પણ કરેલું છે. એક પ્રસંગ તો પર્વતભાઈનો કેવો હતો, ખેતરની અંદર સાતી હાંકતા હતા, બપોરનું ટાણું હતું, એટલે પર્વતભાઈ તો માનસીની અંદર શ્રીજી મહારાજને થાળ જમાડવા લાગ્યા. અને એમને કોઈ પણ જમે વસ્તુ ત્યારે એ પેલા માનસી પૂજા કરે એવો એમનો નિયમ હતો. અને જો વચનામૃત ગઢડાંત્યના ત્રેવીસમાં પણ શ્રીજી મહારાજે જણાવ્યું છે કે ભગવાનનો જે ભક્ત હોય ને તો એ નિત્ય ભગવાનની માનસી પૂજા કરે. તો હવે આપણે પૂછવાનું આપણી જાતને કે આપણે શું પૂજા માનસી પૂજા કરીએ છીએ? જો માનસી પૂજા કરતા હોય તો ભગવાનનો ભક્ત ખરેખરો કહેવાય. તો આપણે આમ કહેવાય ને સો ટચનું સોનાની અંદર આપણે ભળશું. તો એમ પર્વતભાઈ માનસીની અંદર શ્રીજી મહારાજને થાળ ધરાવતા. હવે શ્રીજી મહારાજની મૂર્તિમાં લીન થઈ ગયા એટલે પર્વતભાઈનું તો સાથી થોડુંક ધીમું પડી ગયું. એટલે પાછળવાળો જે હતો ને એને પર્વતભાઈના આમ ઝોલે ચડાવ્યું ને એવું લાગ્યું, એટલે એમને એવું જાણીને પરોણો અડાડ્યો આમ, એટલે પર્વતભાઈ તો આમ હલી ગયા. એટલે થયું એવું, ખાલી હાથમાંથી એકદમ દહીંના ઢેફા નીચે હળ ઉપર અને આમ સાની અંદર છે ને દડી પડ્યા. એટલે પાછળવાળો સાતીવાળો હતો ને એને જોઈને નવાઈ લાગી કે આ પર્વતભાઈ પાસે પછી તરત ગયો અને કીધું કે પર્વતભાઈ તમારી પાસે કંઈ દહીં તો છે નહીં, મારી પાસે નથી, અહીં આપણે ટિફિન એવું કંઈ લાવ્યા નથી, તો પછી આ દહીંના ઢેફા કઈ, દહીંના ફોદા કઈ રીતના છે? અને ત્યારે પર્વતભાઈએ કીધું કે એ તો છે ને હું શ્રીજી મહારાજની માનસી પૂજા કરતો હતો અને માનસી પૂજાની અંદર છે ને હું દહીં અને રોટલો મહારાજને જમાડતો હતો. તો શ્રીજી મહારાજે જો મારો સંકલ્પ પૂરો કર્યો એટલે આ તમને જોવા મળ્યા દહીં અને રોટલો. તો જો આવા તો ઘણા બધા પ્રસંગો મહારાજના જોવા મળે છે, જેના ઉપરથી આપણને સ્પષ્ટ ખબર પડે કે જો તમારે ભગવાનમાં શ્રદ્ધા હોય તો ભગવાન સંકલ્પો પૂરા કરે જ છે. બાકી દહીં રોટલો ક્યાંથી આવ્યું, જો આવો વિચાર કર્યો હોય તો આપણે શક્ય જ નથી વાત. પરંતુ મહારાજે એમનો સંકલ્પ જાણ્યો માનસી, એટલે જો આપણે માનસી પૂજા કરીએ એ ભગવાન સાક્ષાત એમાં આપણી માનસી પૂજા સ્વીકારે જ છે. અને એ સાતીવાળો પર્વતભાઈની પાસે આવી સ્થિતિ જોઈને પાસ દંગ પણ થઈ ગયો. અને હંમેશા પાછું કેવું, પર્વતભાઈ એ કોઈ પણ ચાકર હોય કે દાળિયા હોય ને એમના પ્રત્યે વર્તન એટલું સારું કરતા કે જે દાળિયા કે જે ચાકર હોય ને એ સત્સંગી થઈ જતા. અને પર્વતભાઈનો નિયમ પણ કેવો કે દર છ મહિને વર્ષે છે ને ચાકરો દાળિયા બદલાઈ નાખે, ગમે એવું સારું કામ ન કરે. કેમ? નવા નવા ભક્તો આવે, નવા નવા એટલે જે દાળિયા ચાકરો હોય તો એને આપણે સત્સંગનો યોગ કરાવીએ, કથા વાર્તા કરીએ, અને નવરા પડે ને એટલે કથા વાર્તા શરૂ કરે. પર્વતભાઈ તો અમુક સમયે તો એ એમને આરામમાં આરામ આપે, અને આરામની અંદર શું કરવાનું? કથા વાર્તા સાંભળવાની. તો એ દાળી તો એમનામ આપવાની જ, એ કાપવાના નહીં પૈસા. તો આવો પર્વતભાઈને કેફ હતો. અને આ વર્તન જોઈને પછી બધા સત્સંગી પણ થઈ જાય. જો પ્રમુખ સ્વામી મહારાજ કહેતા, શ્રીજી મહારાજ પણ પરમહંસોને કહેતા, કારણ કે પરમહંસોનો પ્રશ્ન હતો કે તમે અમને આ ગામો ગામ વિચરણ મોકલો છો કરવા, પણ અમે એટલું બધું ઐશ્વર્ય અમારામાં નથી, તો કઈ રીતના બધા સત્સંગીઓ એમ કરી શકીશું? વાત તમારી કઈ રીતે સમજાવશું? ત્યારે મહારાજે શું કીધું હતું કે તમારું વર્તન રહ્યું ને એ વાતો કરશે. પ્રમુખ સ્વામી મહારાજે પણ આ જ સંતો હરિભક્તોને કે તમારું વર્તન વાતો કરશે, તમારે કઈ બોલવાની જરૂર જ નહીં પડે. તો આવું શ્રીજી મહારાજને આપણા સત્પુરુષોના જીવનની અંદર જોવા મળે છે. એકવાર શ્રીજી મહારાજે કાગળ લખ્યો માયારામ ભટ્ટને અને આપ્યો અને કીધું કે પર્વતભાઈ પાસે તમે જાઓ અને એમને આ કાગળ આપજો. એટલે અગતરાય મયારામ ભટ્ટ આવ્યા અને પર્વતભાઈને કાગળ આપ્યો હાથની અંદર, અને કાગળ વાંચ્યો અને પર્વતભાઈ તો તરત શ્રીહરિ પાસે જવા નીકળ્યા. એટલે ત્યારે છે ને પર્વતભાઈની ઘરે એક દુઃખદ પ્રસંગ, એટલે એનો જે દીકરો હતો ને બહુ માંદો હતો અને આમ અંતકાળ જેવી સ્થિતિ હતી. એટલે માયારામ ભટ્ટે કીધું કે આ છોકરો તો તમારો માંદો છે અને અંતકાળ જેવું છે, એટલે તેને મૂકીને તમે ક્યાં ચાલ્યા ગયા? એટલે ત્યારે શું કીધું પર્વતભાઈએ, નિશ્ચયપૂર્વક વાત કરી કે તમે આ કાગળ લાવ્યા તે બોલે છે ને કે તરત ગઢડે આવો, એટલે માટે તો છે ને મારે એક પણ ઘડી હવે અહીં રહેવાય નહીં. અને પર્વતભાઈ તો કાગળ લઈને ગઢડા જવા નીકળ્યા અને હજુ તો આમ બે ખેતરવા આગળ વધ્યા ને પહોંચ્યા નહીં ત્યાં તે એક તેડવા માટે છે ને એક માણસ દોડતો દોડતો આવ્યો. એટલે પર્વતભાઈ તો એને જોઈને ખબર પડી ગઈ, અણહાર તો આવી જ ગયો. એટલે શું કર્યું પર્વતભાઈએ, લુગડા કાઢીને ફાળિયું પહેરી લીધું અને એ માણસને નજીક આવ્યો ને એટલે પૂછ્યું કેમ આવ્યા છો? જો છોકરો દેહ મૂકી દીધો હોય ને તો તમે અગ્નિ સંસ્કાર કરી આવજો, હું હવે પાછો નહીં આવું. અને એમ કંઈ પર્વતભાઈએ પાછું નાઈ પણ લીધું અને આગળ ચાલી ગયા. માણસ તો નિરાશ થઈને પાછો અગતરાઈ ગયો. વિચાર કરો, આ પ્રસંગનું આપણને આમ હચમચાવી નાખે. ભલે અત્યારે આટલી આઠ અબજની વસ્તી છે, પણ આવો પ્રસંગ આપણી સાથે બને તો થાય જ નહીં. આપણે તરત તે કેવી કે મહારાજ બે પાંચ કલાક કે બે દિવસ પછી આવીશ, અગિયારમું બારમું પતવા દો, નવમું પતવા દો, સાતમું પતવા દો, મારો દીકરો પાસો થયો છે. સંતોએ આપણને ના પડે આવવાનું, પણ આવા ભક્ત તમે જુઓ કેવા ભક્તો થઈ ગયા છે. એટલે મહારાજ આમના વખાણ કરે. સોરઠમાં આવા કોઈ પર્વતભાઈ જેવા હરિજન કોઈ નહીં, એમ નથી બોલતા. શા માટે આવી રીતના બોલે છે? કારણ કે એમના જીવનની અંદર આવો નિશ્ચય હતો. તો પછી તો પર્વતભાઈ ગઢડે પહોંચ્યા અને શ્રીજી મહારાજને દંડવત પ્રણામ કર્યા અને પગે લાગ્યા.
પણ અંતર્યામી ભગવાન હતા. તનકી જાને મનકી જાને જાને ચિતકી ચોરી. ભગવાન આગળ શું છુપાવવું, તમને ખબર જ હોય. એટલે અંતર્યામી પણ શ્રીજી મહારાજે પર્વતભાઈને કીધું અને પૂછ્યું કે તમારો દીકરો માંદો હતો ને તે સુવાણ થઈ ને? ત્યારે પર્વતભાઈએ શું કીધું? મહારાજ બહુ સુવાણ થઈ ગઈ, કારણ કે હવે તેને સાથી હાંકવું નહીં પડે અને ખેતીનો ધંધો આળસ્યો અને તમારા ધામમાં ગયો. અને આવું નમ્રતાથી પર્વતભાઈએ જવાબ આપ્યો. ત્યારે શ્રી હરિએ શું પૂછ્યું? દીકરો મર્યો તેનો તમને જરા પણ શોખ કે ખરખરો નથી? અને ત્યારે પર્વતભાઈએ શું કીધું કે ખાટલાનો પાયો ભાંગ્યો હોય તેનો ખરખરો કે શોખ કરવો પડે, કારણ કે સુથારની ગરજ પડે, અને આ તો તમારા ધામમાં ગયો. અને આવું બોલે ને એટલે મહારાજ તો આમ મરક મરક હસવા લાગ્યા અને આમ સભાજનો પણ આમ વિસ્મિત બની ગયા, ઓહો કેવા પર્વતભાઈ છે, કેવા ભક્ત છે આ. અને બધા અહોભાવમાં ડૂબી ગયા. તો જો આવા પર્વતભાઈ હતા જેના જીવન પ્રસંગોની અંદર આપણને ડગલે ને પગલે કંઈક ને કંઈક શીખવા મળે, કંઈક ને કંઈક એવી નવીન નવીન પ્રેરણાઓ મળે. અને આવા તો આપણે અત્યારે બે થી ત્રણ પ્રસંગો કીધા, આવા તો જેમના જીવન ચરિત્રોમાંથી ઘણા બધા પ્રસંગો છે જે આપણે આગામી સમયની અંદર એમના પ્રસંગો સાંભળીશું પર્વતભાઈના. પરંતુ કહેવાનું શું છે કે આપણા જીવનની અંદર આવા આમાંથી ગુણો થોડાક પણ આવે ને તો આપણે મોક્ષ માર્ગે આગળ વધી શકીએ. નિષ્ઠા અને નિશ્ચય હશે ને તો ગમે તેવી પરિસ્થિતિ ન હોય, ગમે તેવી સેવા ન હોય, ગમે તેવા નીતિ નિયમો, ધર્મો, આજ્ઞા નહીં હોય, તમે આમ આનંદથી પાળશો અને એવો અક્ષરધામમાં જેવું સુખ છે ને એવું તમને સુખ પ્રાપ્ત થશે. તો મહારાજ સ્વામીના ચરણોમાં પ્રાર્થના કરીએ કે આપણા જીવનની અંદર પણ જેમાં અગતરાયના પર્વતભાઈ જે ભક્તરાજ, જે મહારાજ આમના વખાણ કરતા હતા, તો આપણા પણ વખાણ સત્પુરુષ કરે એવી આપણે ઈચ્છા નથી રાખવાની, પરંતુ એવા તો આપણે બની શકીએ. એવા નિર્માનીપણે એવા તો ગુણો આપણા જીવનની અંદર આવે તો ભલે આ લોકની અંદર નોંધ લેવાય કે ન લેવાય, પણ સત્પુરુષને ભગવાન આપણી નોંધ લેશે જ તે, અને અંતકાળે આપણને જરૂર આપણને અક્ષરધામમાં લઈ જશે. અને ત્યારે આપણને પ્રતીતિ થશે કે મેં જે આ ગુણોનું મેં પાલન કર્યું, પર્વતભાઈના જીવનમાંથી હું શીખ્યો, તો તેના લીધે મને ખૂબ જ ખૂબ જ ફાયદો વધુ થયો છે. અને મહારાજ અને સત્પુરુષને પણ તમે કહેશો તો મહારાજ સ્વામીના ચરણોમાં પ્રાર્થના કરીએ કે પર્વતભાઈના જીવનની અંદર જે પ્રસંગો બન્યા છે એવા પ્રસંગો આપણા જીવનની અંદર પણ બને કે ન બને, પણ આપણા જીવનમાં તેવા ગુણો આવે એ જ આજના દિવસે મહારાજ સ્વામીના ચરણોમાં પ્રાર્થના. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય.